લીંબડી રાણાદાદાની મેલડીમાં ધામ ખાતે ગુરૂપૂર્ણિમાની ઉજવણી, આશીર્વચન, મહાઆરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. લીંબડી રાણાગામ મેલડી માતાજી ધામ એટલે કે લીંબડીમાં પ્રખ્યાત જગ્યા છે. આ જગ્યાના મહંત શ્રી અભયરામ બાપુ અને ઉપાસક શ્રી જાદવ બાપુ દ્વારા આ ગામ ખાતે સેવાકીય તેમજ ધાર્મિક ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે પવિત્ર દિવસ અને ગુરુ પૂર્ણિમા હોવાથી લીંબડી ઉંટડી રોડ પર આવેલા શ્રી રાણાદાદા મેલડીમાં ધામ ખાતે હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આજના પાવન પર્વે મહાઆરતીમાં હજારોની સંખ્યામાં ભક્તો, સાધુ સંતો, મહંતો અને ગામના પ્રતિષ્ઠિત આગેવાનો આજના પાવન દિવસે દર્શન તેમજ પ્રસાદ લેવા ઉમટી પડ્યા હતા. પધારેલા સંતો, મહંતો, સાધુઓને દક્ષિણા આપવામાં આવી છે તેમજ સાધ્વીજીઓને સાડી અને સંતો મહંતોને શાલ તેમજ ધાબળા ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપાસક શ્રી જાદવજી બાપુ, મહંત શ્રી અભેરામ બાપુ, લલિત મકવાણા, જયેશ મકવાણા, અશોક પરમાર સહિતના અન્ય સેવાભાવી ભક્તો દ્વારા મહેનત સાથે આ ઉત્સવને સફળ બનાવવામાં આવ્યો હતો. અહેવાલ કલ્પેશ વાઢેર, lokarpan.